એ ઘરમાં કોઈ એ બધા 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 સાહેબ આયા. ગુડ મોર્નિંગ સાહેબ.
Good morning.
પણ તમે ક્યાં આયા? લુમકો બા, હે લુમકા બા?
તમારા સાહેબ આજે બારે ગયેલા છે એટલે તમારા સાહેબ હાટીનો આજે તમારો લુમકોબા ભણાવશે.
હા, પણ તો ગણિત ભણાવે તો મજા નહીં આવે. ગણિતમાં મને મજા નથી આવતી, કહી દીધું તમને.
ગણિત બણિત ને બધું છોકરાને ભણાવવાનું છે.
પણ એ સાહેબ ચઈ જાય એમ લાવો કે ઈ ગણિત ના ભણાવતા ભાઈ, અમને ભણતા નહીં આવડતું. બાદ બાકી હાથ બાકી
હું તમને તમારા સાહેબ કરતા હારા ભણાવીશ. રેડી?
તો ભણો તો ભણ.
અને ભણ્યા નહીં તો આ ધોકો તૂટી જશે, બરાબર? બરાબર? એટલે બોલતા નહીં, કઈ કહેતા નહીં.
સાહેબ, ધોકો ના ભાગવો જોઈએ.
ચલો, આજની હાજરી હું પૂરી નાખું છું,
હા,
હા.
બરાબર? અને આજની હાજરી છે, પહેલું નામ છે, બોલો, તેલનો ડબ્બો.
જય હિન્દ.
બરાબર. મિનીબેન.
જય હિન્દ.
બરાબર. મેઠો ભાઈ.
જય ભારત.
બધા છોકરા આવી ગયા, બધાની હાજરી પૂરાઈ ગઈ છે.
આવો.
તો હવે આપણે હાજરી પૂરાઈ ગઈ છે, તો હવે હું ટેસ્ટ લઈશ. શેનો ખબર છે? ગીત ગાવાનો.
અરે વાહ વાહ.
તો હવે પેલું ગીત સારું કેને આવડે છે? તો તમે તેલના ડબ્બા ઊભા થો, ઊભા થઈને મસ્ત ગીત સંભળાવી દો. ચલો.
એ લેબુડાની ડાળે બેઠું ગુટુર ગુટુર બોલે રે.
એ બેજા બેજા બેજા, તું તેલનો ડબ્બો તારા તેલના ડબ્બા જેવું ગીત ગાય છે.
એ સાહેબ,
નિશાળની અંદર ભગવાનનું ગીત ગાવાનું, પ્રાર્થનાનું, બરાબર? રેડી? અલા મેઠા, તને ગીત આવડે છે?
હા, ઓવે
તો સરસ ગીત ગાઈ નાખો.
એ કુદરત તારા ખજાને.
એ બેજા બેજા, અરે બેજા બેજા, એ તેલ લેવા જો ઇન્સ્ટાગ્રામ, બેજા.
પણ સાહેબ મસ્ત ગીત છે, આ ઓલા ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં હે.
એ આમાં બેસ, બેજા. કુદરત તારા ખજાને હોય હોય મહિનું નથી થઈ ગયું. ચલો, પ્રાર્થનાનું ગીત ગાવાનું, પ્રાર્થનાનું, બોલો.
પ્રેમ ગોરી રે.
એ બેજા બેજા, ઓને હમણાં ગોરીનો પ્રેમ કાઢી નાખો હમણે. સાલા, તમને આ સાહેબ તમારું આવું શીખડાવે છે? એ પ્રાર્થનાનું ગીત ના ગવાય, બરાબર? પિક્ચરનું ગીત છે, વિક્રમ ઠાકોરના પિક્ચરનું ગીત છે, ખબર પડે છે? એ નહીં ગાવાનું, પ્રાર્થનાનું ઘરેથી કાલે શીખીને આવવાનું, બરાબર?
હારું.
મેઠા, તું ઊભો થા.
એ પેપર લગતા પેન પડી ગઈ
એ પેન વાળી, નચે નચે બેસ, નચે બેસ, ના નચે બેસ.
મારી જાનુ નો યાદ આવ્યો.
એ બેજા બેજા, ના કે ધોકો તૂટી જાય હમણે.
હારું સાહેબ, હારું.
આવું ધ્યાન ભક્તો, તમને સાહેબ આવું શીખડાવે છે? ભણતર આવું શીખડાવે છે? તો હવે હું ટેસ્ટ લઈશ ગણિતનો.
ના સાહેબ.
ભીખુબેન પાસે આવો થોડા,
હારું સાહેબ.
એ મેં તે એ તેલના ડબ્બા, તેલના ડબ્બા, વાત કહું, વાત કહું.
પાસે આવવાનું, બજાવવાનું. અબળો ગટપટ ગટપટ નહીં થવાનું. તેલના ડબ્બા, હું તને હવે ગણિતનો ટેસ્ટ લઉં છું.
હા.
બોલો, 4 ને 4 કેટલા થાય?
100.
એ ઓલા ઓને હમણે તોડી નાખું, 4 ને 4 8 થાય.
ઓ, એવું સાહેબ?
ઓય, કાલે કમ્પ્લીટ ગણિત કરીને આવવાનું છે, બરાબર?
એવું.
સારું સાહેબ.
બોલ ભાઈ, તારે 6 ને 6 કેટલા થાય?
6 6 17.
એ હતા ના થાય.
પણ અમે તો ઓલા સાહેબે આવું ભણાવ્યું, તમે આ શું નવાઈ કરી લુમખાબા?
અલ્યા પણ ઈ સાહેબ તમારો અપણ કેવરાય. જો 4 ને 4 8 થાય અને 6 ને 6 12 થાય, બરાબર?
હે અચ્છા.
કાલે ગણિતમાં કમ્પ્લીટ કરીને આવવાનું.
એ એ એ શાંતિ રાખો.
અને મનીબેન,
એ તેના ડબ્બા વાત કહું.
અરે અમાર પણ અરે
હમણાં એ
અલા પણ
સાહેબને કોઈ કહેતો ના. જેમ કે હું ફોન લઈને આવ્યો સાહેબને કોઈ ખબર ના પડે ને એટલે કોઈ ગપસપ નતા કરતા.
એ ગપચપ ગપચપ નહીં, ચૂપચાપ બેહો, ચૂપચાપ બેહો.
એ એમ કે
આ મનુબેન ને પૂછવા દો. અરે એ સાહેબ ને હમણાં ઉછળે ને કપડે તોકાઈ નાખીશ પાછો.
સાહેબ આલો.
એ ઈ ના મળે, ભલે પડી દોરડું હોય, તું આખો દાડો દોરડું લઈને રખડતો હોય, ભમેડો ભમાડે છે તો ભણવાનું, ભમેડા નહીં ભમાડવાના.
ના સાહેબ. હારું સાહેબ.
હા, ક્ષેત્રમાં જઈને ઢૂલે જઈને પેલું નહીં ખાવાના, બોયડીએ જોબુ નહીં ખાવાના, ઓબે લેબુ નહીં ખાવાના.
હારું સાહેબ. હારું સાહેબ. હારું સાહેબ.
હા,
પણ ઓ બે લેબુ ના આવે મગજ છે કે સાહેબ?
તો શું આવે?
ઓ બે લેબુ ના આવે, ઓ બે આવે ઓલું શું કહેવાય?
અરે અમારા ઘરે એક સેતુરી ઊભી છે ને, સેતુરી, એ આવડા આવડા જોમફળ આવે છે.
હવે
તો કાલે હું તમારે ખાવા લેતો આવીશ. તો મનીબેન, તમને કેટલા સુધી એકડી આવડે છે?
એક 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 ઊભી થાવ.
બોલો ને મનીબેન, બોલો ને. આવડતું નહીં લાગતું. તમારા સાહેબ શું
એ સાહેબ,
એ
ભણાવે કોઈ ખબર પડતી
અલા
હાથી બે હાથી
નહીં.
સાહેબ જી, તમે ભણા, તમે કહો હું
બે.
સારું, હરકા બેહો. ચલો મનુબેન, હરકા બેહો, બસ સીધા સીધા બેહો. હવે કાલે તમારે છે ને પ્રાર્થનાનું એક ગીત શીખીને આવવાનું છે.
અત્યારે કહું
હતા નહીં, કાલે કાલે.
પણ અત્યારે અત્યારે
લે સાહેબ, ના છોડો કે.
સીધા બેહો, સીધા બેહો, સીધા બેહો. ભણવા આયા છો કે ઊંઘવા આયા છો?
સાહેબ, આવું ના છોડાય.
ઘરે જઈને ઊંઘવાનું. તો ચલો છોકરો, આજે હું તમને એક વાર્તા કહીશ, તો સાંભળો.
કેવી? હા.
ચકો લાયો. એ કોણે નાખ્યું દોરડું?
બે સાહેબ.
એ ભાઈ, દોરડું તું નાખ નાખ ના કરા. દોરડું આ તો દોરડું નથી લ્યા, આ તો કોકના ઘાઘરાનું નાડું છે લ્યા.
એ સાહેબ.
એ હસવાનું નહીં.
સાહેબ,
ચલો, આ નાડું છે ને મારા બૈરાન કોમ આવશે.
અલા સાહેબ, લાવો ને, લાવો, મારે રમવાનું છે.
એ તું ચૂપચાપ બે. ચલો, મારી એક વાત સાંભળો ભાઈ.
બોલો બોલો.
બોલો સાહેબ.
ચકો લાયો તો એક ચકો હતો,
અ અ
હા હા
એક ચકી હતી. ચકો લાયો મગનો દોણો
હા.
અ
અને ચકી લાવી ચોખાનો દોણો.
અ
ઊંધાવાળું નહીં થઈ ગયું?
ના.
બરાબર છે. તો એ બેને લાવ્યું તો એની બનાવી ખીચડી.
અ
તો એ તમે નતા ખાઈ ગયા ને?
ના, હું ખાવા ગયો તો મને એની ખીચડી બનાવી અને આમંત્રણ આપ્યું તો હું ખાવા ગયો હતો.
હા હા હા.
તો એ ખીચડી તો હું એકલો ખાઈ ગયો.
બેસી જાવ.
એક ચોખાનું ને એક દોણાની ખીચડી કેટલી થાય? મને એકલો હું ખાઈ ગયો, પેટ ભરાઈ ગયું, ચકીન ચકો રહી ગયો.
બે દોડ.
તો આપણી વાર્તા પૂરી થઈ ગઈ.
સાહેબ, તમાર ના કવાય સાહેબ.
સાહેબ કોને ભણાવે તમે? સાહેબ કોને ભણાવે એ કે રોજ કોઈ ભણાવે
મને હું સાહેબ નથી લ્યા.
તો પણ તમે એમ કીધું કે મને ઓલા લુમખાભાઈ શું ઓલા શું સાહેબ કરતા સારું ભણાવતા આવડે, કોઈ આવડતું જ નહીં યાર, નવાઈ કરો.
આજે તમારા ટીંગુ સાહેબ છે ને, આજે ભણાવવા નથી આયા, આજે ભણાવવા મને મેલ્યો છે, બરાબર?
હા
પણ આજે મેં જાણી લીધું છે કે તમને તમારા ટીંગુ સાહેબે કશું ભણાવતા.
સાહેબ, ઓ સાહેબ, આ સોડે છે.
બોલો, સોળમાં છોકરી બે જાય એક બાજુ.
સાહેબ, એક વાત કહું?
હરખી બે.
તમે એમ કીધું કે આપણી વાર્તા પૂરી એટલે પૂરી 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 પૂરી.
પૂરી પૂરી પૂરી.
તો હું એ જ કહેતો હતો, એમ વાત કહેતો હતો કે તમે ભણાવી તો જબર છે, પણ મને મજા ના આવી.
જો, હા હા.
કેમ કે